રાજુભાઈએ કિસાનો માટે જે લડાઈ લડી છે ને, આજ ગુજરાતમાં તમે આમ ગૂગલમાં સર્ચ કરો કિસાન નેતા તો રાજુભાઈ આવે, બીજું કોઈ નામ ના આવે. આ પરિસ્થિતિ થઈ ગઈ છે. અને લડાઈએ કોઈ પણ લેવલ સુધી, કોઈ પતાવટ ને કોઈ વાર્તા નહીં. કામ એટલે કામ અને પરિણામ એટલે પરિણામ. આજ રાજુભાઈ નક્કી કરે કિસાનો માટે લડવું છે તો સરકાર પહેલા જ પાછળ હટી જાય કે આમાં પડવા જેવું નથી, રાજુભાઈ આવી ગયા. આ રાજુભાઈની રાજકારણની ખાનદાની છે, કિસાનોને લડવાની ખાનદાની છે ને એક હાઈ મોરલ, ઉચ્ચ માનસિકતા ધરાવતા માણસ, જેના કારણે એ સચ્ચાઈથી લડી શકે છે. ન તો આપણે જાણીએ છીએ કેવા ટોકરિયા ફરે છે, થોડું થાય ને વેચાઈ જાય. આપણે કચ્છ ભોગવીએ છીએ ને આજે વસ્તુને, આજ કચ્છ ભોગવી રહ્યો છે આ ટોકરિયા નેતાના કારણે. આપણી જમીનો, આપણા ખેતરો બધો એમને એમ જઈ રહ્યો છે. આજ સન્માનીય મંચ, હું બધાના નામ લઈશ તો સમય ઓછો છે, બધા ભાઈઓ છે, બહેનો છે મારા. આજ આ મને કાલે કે ગોપાલભાઈની એક વાત બહુ ગમી ગઈ મને. રાજુભાઈ, કાલે એક તમારા સપ્તાહની સભામાં હતા લગભગ, ગોપાલભાઈની વાત બહુ ગમી ગઈ. આપણે જાણીએ છીએ કે કચ્છમાં છ ધારાસભ્ય ભાજપના છે. હવે ભાજપની આ વ્યવસ્થા એવી છે, કાલ તમે માંડવીનો અનુભવ કર્યો હશે કે અધિકારીઓ કોઈને ચૂંટાયેલા પ્રતિનિધિને ગાંઠતા જ નથી. ધારાસભ્ય, સાંસદ, કોઈ કલેક્ટર, મિનિસ્ટર, મુખ્યમંત્રીને મળવા જાય, કોઈ એની વાત સાંભળે નહીં, ધુએ મોઢે પાછા વળી આવે, એમની વાત જ કોઈ સાંભળતા નથી. નિયમ જ એવો કરી નાખ્યો છે. તો ચૂંટાયેલા પ્રતિનિધિનું માન સન્માન શું? પણ આ છ ધારાસભ્યમાંથી એક હોશિયાર ધારાસભ્ય હતો, હું નામ નહીં લઉં, તમે સમજી જજો. એ ધારાસભ્ય કીધું, યાર, હાવ આવું તો નહીં ચાલે, તો શું કરશું? કે હાલો આપણે ખખડાઈને ગુજરાતના મુખ્યમંત્રીને આપણી રજૂઆત કરી આવી. રાજુભાઈ, ખખડાવીને ગુજરાતના મુખ્યમંત્રીએ આપણા કચ્છના મુદ્દાની રજૂઆત કરી આવી. તો છ છ ધારાસભ્ય મુખ્યમંત્રી મળવા ગયા. મળવા ગયા અને આમ દરવાજો ખખડાયો, આપણે કે કુંડી આમ ખખડાવી, કુંડી ખખડાવી. એક એક ભાઈ બધે કીધું, બીજા કે તમે બધે ખખડાવો. એટલે પાંચે પાંચ બીજા ધારાસભ્યને ખખડાવી દીધું. અંદર તો કોઈ બોલાવવાનો હતો નહીં એમને, કે ભાજપમાં નહીં હોય ધારાસભ્યની કોઈ વાત સાંભળવાની. પછી પાછા ખૂણામાં આવ્યા બધા પાંચે ધારાસભ્ય, છઠ્ઠા ધારાસભ્ય પકડ્યો હોશિયારને. તું તો કહેતો હતો કે આમ ખખડાઈને કહી આવશું, રજૂઆત કરી આવશું, કે આવો ખૂણામાં. આપણે બધે દરવાજા ખખડાય ને, હવે આપણે કચ્છમાં જઈને કહીશું કે આપણે છ છ ધારાસભ્યો કચ્છના જેટલા પ્રશ્નો છે એ બધાની રજૂઆત મુખ્યમંત્રીને ખખડાવીને કરી આવ્યા. એટલે કુંડી ખખડાવીને કરી આવ્યા. આ દશા ગુજરાતમાં આપણા કચ્છના ધારાસભ્યોની છે.
અને આપણે જાણીએ છીએ, હમણાં જ વાંઢિયા ગામમાં ને, ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાં તમે વીડિયો જુઓ, બહેનો ઉપર જેસીબી ફરી વળે છે, ખેડૂતોને ધક્કા મારીને, ટાંટિયા ખેંચીને, ટીંગાટોળી કરીને પોલીસ ઉપર લઈ જાય છે. અરે, પોલીસનો બાપનો રાજ છે? આ ગુજરાત તમારો ને મારો છે, પોલીસનો અધિકારીનો બાપનો નથી. એ તો આપણા પગારદાર છે. આપણે ટેક્સના પૈસાથી એ લોકોની નોકરીનો પગાર મળે છે. એ શેના બાપ થયા ગુજરાતમાં અને કચ્છમાં આપણે? પણ ત્યાંથી ઉપાડીને જ્યારે કરે ત્યારે એ ટીંગાટોળીમાં, એ પોલીસની જ્યાદતીમાં, એ કિસાનોની હેરાનગતિમાં એક પણ ગુજરાતના કચ્છના ચૂંટાયા પ્રતિનિધિએ એમના વતી એના ભાગ માટે લડાઈ લડી નથી. મારી વાત સાચી ખોટી છે? કોઈ પણ માણસે, કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ ભાજપનો એ યુદ્ધમાં એમના જોડે જવા નતો, પણ આપણા રાજુભાઈ કરપડા ત્યાં ગયા હતા એમના માટે. એના માટે આપણે ધન્યવાદ આપીએ, કચ્છના લોકો ધન્યવાદ આપીએ. પછી ત્યારે ત્યાં કને ખેડૂતને ટીંગાટોળી લઈ ગયા ને, એણે બે લાઈન કીધી, જે હમણાં તુષારદાનભાઈ બહુ સારો સાહિત્યકાર જાણે છે, મને તો બહુ ખબર નથી, હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, મારા વિષય નથી, કે મમ બીત્યું તુમ બીતશે ધીરજ બાપુડિયા. આવો બોલી ખેડૂત બસમાં ચડી ગયો, પોલીસના બસમાં. એનું પરિણામ શું આવ્યું? કાલ માંડવીમાં જિલ્લા, તાલુકા, એટલે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી ત્યાં તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિને મળવા માટે ફેરા કર્યા. તો સૌથી પહેલા તાલુકાના જે પ્રમુખ હતા અને કારોબારી એને બહાર ગયા, તમારાથી મળવું નથી. સરપંચો આવ્યા, સરપંચ ગયા, તમારાથી મળવું નથી. ને તલાટીઓ મીટિંગ કરીને જતા રહ્યા. એટલે ત્યાં એમનો નાક વાઢીને મળવાનું દીધું, એનું કામ નથી. ખોટું છે, ના કરવું જોઈએ. પણ આવું થયું શું કામ? કે આ કોઈ પણ ખેડૂતો લડાઈમાં નતા, એટલે કુદરતે તરત જ એમને એનો પરિણામ બતાવ્યો. એના પછી હવે તમને લખી લેજો, થોડાક સમયમાં રિપોર્ટ આવશે. આ ભવિષ્યવાણી, હું જ્યોતિષ નથી તોય ભવિષ્યવાણી કરું છું. કચ્છના કલેક્ટરના સંકલનના મિટિંગમાં કલેક્ટરને ડીડીઓ જે છે એ આપણા ધારાસભ્ય જે કચ્છના છે ને, એને ખખડાઈને બહાર કાઢશે, એ સમય હવે દૂર નથી. કારણ કે હવે મોદી સાહેબે ગુજરાતમાં જે તે સમયે એક અધિકારી રાજ સ્થાપ્યો હતો, એ અધિકારી રાજ વધતો જાય છે. આજ પોલીસ હોય, કલેક્ટર હોય, એસપી હોય, ડીએસપી હોય, બધા ઉદ્યોગો અને કંપનીઓ માટે કામ કરે છે. અદાણીની જમીન કબજો કરવો હોય તો કોણ જાય? પોલીસ જાય, અધિકારી જાય. અરે, પેલા ખેડૂતનો હક તો આપો. એ હકની વાતો રાજુભાઈ કરશે. હવે બહેનો, હું તમને પૂછું છું, આ બધા બહેનો તો રોટલી તો ઘણી હશે, રોટલા તો ઘડ્યા જ હશે. વાત ખોટી જ હશે? રોટલા ઘડો છે ને? જે બહેનો રોટલા ઘડે છે, હાથ ઊંચો કરો. ઓહ, બધા રોટલા ઘડે, કે તો વાંધો નહીં, તો બરાબર આપણે સંસ્કૃતિ સચવાયેલી છે. હવે બહેનો, મને એક વાત કહો, તાવડી ઉપર રોટલો મૂકી દો અને નીચે તમે તાપણી કરો અને 30 વર્ષ સુધી મૂકી દો, રોટલાની શું હાલત થાય?
ખાવા જેવું ના રહે, બળી મરે ને. તો આજ ગુજરાતમાં જે સરકાર છે એની હાલત છે. 30 વર્ષથી તમે મત આપી આપીને એ રોટલો બળી ગયો છે. હવે તમે રોટલો ઉથલાવશો નહીં ને, તો આ રોટલો બળી જ જવાનો છે. આપણે હવે વહેલી તકે રોટલો ઉથલાવવાનો સમય આવી ગયો છે. અને એ રોટલો ઉથલાવવાની જવાબદારી એ બહેનોનું આપણે, કારણ કે આ બહેનોને નરેન્દ્ર મોદીએ એમ કીધું હતું કે હું તમારો ભાઈ બેઠો છું, તમારી જરૂરત પડે તો મને કહેજો, જાણો, એક સાથ આપજો. અને બહેનોએ શું, ત્યારે કેટલા 400 રૂપિયાનો બાટલો હતો, 400નો બાટલો 1200 પહોંચી ગયો. પણ કોઈ પણ બેને સાથ આપ્યો, કોઈ એનો ભાઈ ત્યાં દિલ્હીથી કોઈ જવાબ આપવા ના આવ્યો. બાળકોને એડમિશન ન મળ્યા, પેટ્રોલ ડીઝલ 60થી 100 રૂપિયા પહોંચી ગયો, તોય બહેનોને સાથ આપ્યો, પણ આ ભાઈએ કોઈ જવાબ ના આપ્યો. બીજો તો મૂકો, બાટલો નતો મળતો એટલે બાટલો માંગતા હતા, એમણે બાટલો તો ના, પણ બાટલી ઘરે ઘરે પહોંચાડી દીધી. બાટલીનો ધંધો વધી ગયો સરકારમાં. આ સરકારના, મિનિસ્ટરના, સીએમના બધાના ખર્ચા બાટલીઓથી ચાલે છે. એને આનાથી પૈસાના હપ્તા ભરાઈ રહ્યા છે. શરમજનક છે, શરમજનક. આ ગુજરાત સંસ્કૃતિ સંસ્કારનો દેશ છે. આ ગુજરાતનો માનવંતી ગુજરાત, જે ગુજરાતી જ્યારે વાત કરે છે તો સ્વાભિમાનને ગર્વથી વાત કરે છે. ત્યારે આપણે એ કહેવું પડે કે ગુજરાતમાં દારૂબંધીને દારૂ ઠેર ઠેર વેચાય છે. હું તો આમ આદમી પાર્ટી કાર્યકર્તાઓને કહું છું, વહેલી તકે નક્કી કરો, જ્યાં જ્યાં દારૂના અડ્ડા ચાલે છે એમાં જનતા રેડ ચાલુ કરો, તો જ આ સીધા ચાલશે. મેં કેમ મહેતા, જગદીશ મહેતા, શું નામ છે? જગદીશ મહેતાએ બહુ સારી વાત કરી કે ગુજરાતમાં દારૂબંધી થાય તો કોને શું હાલત થાય કે દારૂડિયાને કાંઈ નહીં થાય, પણ પોલીસ ફફડીને મરી જાય, ફફડીને મરી જાય, પોલીસ હપ્તા બંધ થઈ જાય. એટલે પરિસ્થિતિ આ છે. એટલે મિત્રો, લાંબી વાત કરતો નથી, આપણે રાજુભાઈને સાંભળવા બધા આવ્યા છીએ. આપણે મળીને એક સંકલ્પ લઈએ કે આપણે ગુજરાતમાં કાનૂનનો ન્યાયની વ્યવસ્થા ઊભી કરવા માટે આવતા લોકલ બોડી ચુનાવમાં, જિલ્લા, તાલુકા પંચાયત ચુનાવ, નગરપાલિકા ચુનાવમાં આમ આદમી પાર્ટીની સહકાર. શું આપણે એના માટે તૈયાર છીએ? જોરથી બોલો, હા. તો ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન. ધન્યવાદ.